નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં આવક વધારા સાથે ભાવમાં પણ દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. ડિસેમ્બરમાં કપાસની આવકમાં હજી પણ થોડો વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. દેશાવરથી કપાસની બજારમાં વેચવાલી વધશે તો લોકલ બજારમાં પણ ભાવ છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, હવે કપાસની બજારમાં ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ સોળસો રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસોથી લઈને નવસો રૂપિયા વચ્ચે. જ્યારે કપાસના સરેરાશ એટલે કે એવરેજ ભાવની વાત કરીએ તો સાડી બારસોથી લઈને સાડી ચૌદસો રૂપિયાની વચ્ચે જે ભાવ છે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો નવા કપાસની બોટાદમાં ચુમ્માલીસ હજાર મણ, હળવદમાં પચીસ હજાર મણ અને અમરેલીમાં બાર હજાર મણની આવક છે. સાથે સાથે બાબરામાં બાર હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની જે આવક છે એ જોવા મળી રહી છે. ત્યારબાદ હવે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદામાં વાત કરીએ તો સો રૂપિયાના સુધારા સાથે બાવન હજાર છસોની જે સપાટી છે તેના ઉપર જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયાની અંદર કન્ટિન્યુઅસલી મિત્રો જે એમસીએક્સ વાયદો છે સુધરતો જોવા મળ્યો છે. ત્યારબાદ અમેરિકન વાયદાની વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ સત્યાસી ડોલરે અત્યારે જોવા મળી રહ્યો છે અને જેમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ઓગણીસ ડોલરનો નાનો એવો સુધારો પણ જોવા મળ્યો છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો ફોર જીમાં ચૌદસો પંચોતેરથી લઈને સોળસો રૂપિયા, એ પ્લસમાં ચૌદસો પચીસથી પંદરસો પચાસ રૂપિયા, બી પ્લસમાં તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બીમાં વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો રૂપિયા અને સી ક્વોલિટીમાં અગિયારસોથી લઈને તેરસો રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. અને હવે મિત્રો, માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર ચોત્રીસ રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી નાખજો.